બોટાદના મિલેટ્રી રોડ ઉપર દબાણના નામે હનુમાનજીનું મંદિર તોડી પડાતા વીએચપીના કાર્યકરોમાં રોષ ફાટી નીકળ્યો છે. બોટાદમાં હાલમાં ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે બોટાદથી દૂર મિલેટ્રી રોડ પાસે ટેકરી ઉપર સિદ્ધનાથ પહાડી હનુમાનજી મંદિર ઘણા વર્ષોથી બનાવવામાં આવેલું હતું અને આ મંદિર તથા ગુરુની સમાધિ તથા ફરતી વાડ તથા ફરતા વાવેલા ઝાડો દબાણના નામે તેમજ હોસ્પિટલ બનાવવાના નામે સવારના 5 વાગ્યાની આસપાસ સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા મંદિર તોડી પાડવામાં આવેલું હતું, જેના કારણે સાધુ સમાજ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સમાજમાં ખૂબ જ રોષની લાગણી ફેલાયેલી છે. જ્યારે તેઓનું કહેવું છે કે હોસ્પિટલના નામે બોટાદમાં કેટલાક મંદિરો તોડવામાં આવેલ છે, ફક્ત હિન્દુના મંદિરોને જ ટાર્ગેટ કરવામાં આવે છે, તેવો પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે.
આપનો પરિચય?
હું કુસુમ ભારતી, હું પંચનામ દસનામી અખાડાની, અવાન અખાડાની છું. મારે અહીંયા હવાર પોરમાં હોતા હતા ત્યારે એ પાંડ્યાભાઈ મામલેદાર ગાડી વાડી લઈને આવ્યા હતા ચાર પાંચ, અને પોલીસ ખાતા લઈને આવ્યા હતા. અમે હોતા હતા તો અચાનક આવીને એને અમારો ઝાપો તોડી નાખ્યો દરવાજાનું. પેલો દરવાજામાં ઝાપો છે એ તોડી નાખ્યું. અંદર આવ્યા, એ કે માતાજી કહે કે ભાઈ, અમે જગ્યા ખાલી કરવા માટે આવ્યા છે. તો અમે કીધું કાંઈ માતાજી વાંધો નહીં, તમે તારે જગ્યા ખાલી કરી નાખો, પણ અમારે સામાન લેવા દો. તો ઓલા પોલીસ ખાતાવાળો કહે તમે તારે ચૂપચાપ ઓલી બાજુ જઈને બેસી જાઓ. તો અમને લેડીઝના હવાલે કરી નાખ્યું અને બધું અમારે તોડફાડ કરી છે.
આપને નોટિસ આપી અને જાણ કરવામાં આવી હતી કે કેમ?
જાણ કરવા આવી હતી, પણ અચાનક આવીને તોડી નાખ્યું.
કેટલા વાગે તોડવામાં આવ્યું?
એ હવારે પોર 4 વાગી ગયા હોય ત્યારે કાંઈ અચાનક 3:30 4 વાગે આવ્યા હતા એ તોડીને.
આપની શું માંગ?
અમારી એ માંગ છે કે અમારી જો જગ્યામાંથી આ સમાધિ તોડી નાખી છે, અમારી ગુરુ મહારાજની કેટલા વર્ષોથી એની સમાધિ છે એ તોડી નાખી છે, મંદિર તોડી નાખીને મૂર્તિ લઈ ગયા છે હનુમાન દાદાની, જેની એમની પૂજા કરતા હતા સિદ્ધપાડી હનુમાનની. અને એમની જગ્યામાં જે ઝાડવા હતા મોટા પીપળના, આના લીમડાના મોટા મોટા વૃક્ષ હતા, બધું તોડી નાખ્યું, જગ્યા બધું બેકાર કરી નાખી છે. અને અમારા એ જગ્યા ખાલી કરીને અડધો સામાન એમને એમ તૂટી ફાટી ગયું છે અને અડધો સામાન ઈ ગાડીમાં લઈને અમને નવલાલા પાસે લઈ ગયા અને એને અમને ઉતારી દીધું હોય, સામાન ખાલી કરી નાખ્યું હોય. પછી અમે જોયું તો અમારો અડધો સામાન હતો નહીં, એટલે અમે એને કીધું કે ભાઈ, અમારો સામાન છે નહીં, ઝોલી નથી અને અમારા પૈસા વગેરે વહી ગયું છે, તો આમાં કાંઈ કરો. તો એ કહે કાંઈ ન થાય, હવે જેટલું છે એ તમારું છે, એ કાંઈ આમાં કાંઈ હોય નહીં. તો અમે કીધું કેસ કરશું. તો એ કે અમને અપશકુન બોલ્યા છે, ગાળાવાળા દીધા છે, તો એ ન થવું જોઈએ. અમે સાધુ છે એટલે અમે એને કાંઈ બોલ્યું નથી, પણ તમે એને સખ્ત કાર્યવાહી કરો. જેને અમને ગાળા બોલ્યા છે એ ન હાલે. સાધુ સંતાનના એવું બોલશે તો અપમાન કહેવાય. આજે તમે બોલો છો તો આપણા હિન્દુ ધર્મ શું થાય છે એની જવાબદારી તમારા માટે છે, એનો કાયદો.
તો આજરોજ બોટાદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સાધુ સંતો તથા હિન્દુ સમાજના નાગરિકો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે હવે પછી હિન્દુ સમાજના મંદિરોને ટાર્ગેટ કરવામાં ન આવે અને જ્યાં ખરેખર દબાણ છે ત્યાં ડેમોલેશન કરવામાં આવે, દરેક નાગરિકોને સમાન રાખવામાં આવે. તેમ છતાં હવે પછી જો હિન્દુ સમાજના મંદિરોને ટાર્ગેટ કરવામાં આવશે તો ન છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તથા એવી માંગ કરવામાં આવી છે કે જો અહીંયા હોસ્પિટલ બને તો પહેલા જેવું મંદિર સરકારના ખર્ચે બનાવી આપો અને સાધુ સંતોને પરેશાન ન કરવા તેવી પણ માંગ કરાઈ છે. તેમજ આ અંગે સાધુ સંતો દ્વારા હવે પછી મંદિરો તોડવામાં આવશે કે સાધુ સંતોને પરેશાન કરવામાં આવશે તો આત્મવિલોપન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આજે બોટાદ કલેક્ટર સાહેબને આવેદન દેવામાં આવ્યું છે કે 2 દિવસથી અહીંયા ડિમોલેશનનું કામ ચાલુ છે. એમાં સ્ટાર્ટ હિન્દુ મંદિરથી જ થાય છે અને જ્યારે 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 ડિમોલેશન કરવામાં આવે છે ત્યારે હિન્દુ મંદિરનો ટાર્ગેટ થાય છે. એટલે અમારું અઢારે વરણ હિન્દુ સમાજનું એક જ કહેવાનું છે કે તમે એક જ કાયદો રાખો. જો હિન્દુ મંદિરને ટાર્ગેટ કરો તો તમામ જગ્યાએ બોટાદમાં જેટલા ગેરકાયદેસર બાંધકામ છે, જેટલું ગેરકાયદેસર જમીન દબાવેલી છે એ તમે દૂર કરો, નહીતર અમારું મંદિર તમારે બનાવી દેવું પડશે. અને આ જો નહીં કરવામાં આવે તો અમે જલદમાં જલદ આંદોલન પણ કરશું અને પ્રશાસનને ભાન પણ કરાવશું કે જો આ હિન્દુ મંદિર તૂટે તો શું થશે. આ સાધુ સંતોને હેરાન કરે છે, અભદ્ર ભાષા બોલે છે, જેવી તેવી ગાળું બોલે છે અને એમ કે છે કે નાગા કરીને તમને રોડ ઉપર, માતાજીને એમ કે છે કે રોડ ઉપર અમે દોડાવશું. આવું જો અભદ્ર ભાષામાં જો આ બધા અધિકારીઓ એના સમજતા હોય તો એ અમે નહીં ચલાવી લેવી. કાયમ હિન્દુ સમાજને જ આ ટાર્ગેટ કરવામાં આવે છે. એટલે ખાસ કરી પ્રશાસનને અને સરકારશ્રીને કહેવામાં આવે છે, જે કાંઈ કરે એ મર્યાદામાં કરે અને એકને તારવે અને એકને તોડે. અને જ્યાં વિધર્મી દ્વારા એવું બાંધકામ કરવામાં આવે છે એની બીકના હિસાબે એનું નથી તોડવામાં આવતું, તો કેમ આવું હિન્દુ સમાજ હારે જ તે પ્રશાસન કાયમ આ ભાજપને હિન્દુ સમાજ એની સાથે રહ્યો છે, તો આ હિન્દુ સમાજને કેમ?